સ્વદેશી એ શબ્દ નથી, એક જીવંત વિચાર છે, જેણે સદીઓથી કરોડો લોકોના જનમાનસમાં રાષ્ટ્રપ્રેમની જ્યોત જગાવી છે, દેશની માટીની મહેકને ઘરે ઘરે પહોંચાડી છે. આજે સમગ્ર દેશ જાણે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વદેશીના મંત્ર સાથે ખભેથી ખભો મિલાવીને ચાલી રહ્યો હોય, તેમને દીર્ઘાયુના આશીષ આપી રહ્યો હોય તેમ પત્ર લખીને હેત વરસાવી રહ્યો છે. વડાપ્રધાનશ્રીની વૈશ્વિક દૂરંદેશીને ભારત વર્ષની જનતા નતમસ્તક આવકારી રહી છે.
આપણા દેશના માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બહારની કોઈ પણ વસ્તુનો આયાત નહીં કરવાનો મહત્ત્વનો જે નિર્ણય લીધો છે, તેનાથી ખેડૂતોને એમના સાધનો ખરીદવામાં સસ્તું પડશે અને એમના લીધે એમની આવકમાં પણ સારો એવો વધારો થશે અને ખેડૂતોની પ્રગતિ થશે. નરેન્દ્રભાઈ મોદીનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. નરેન્દ્રભાઈ મોદીએ એક બીજો પણ મહત્ત્વનો નિર્ણય લીધો છે કે આપણા દેશની જ જે બનાવટ હોય તેનો ઉપયોગ કરવો, જેનાથી આપણા દેશના દુકાનદારોને, આપણને પણ બધાને એમાં સારો એવો લાભ મળશે અને આપણા દેશની પણ એમાં પણ પ્રગતિ થશે. એ પણ બહુ નિર્ણય મહત્ત્વનો છે. એ માટે પણ આપણે નરેન્દ્રભાઈ મોદીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
જીએસટીના સુધારા અને સ્વદેશી અપનાવવાની મુહિમે સામાન્ય નાગરિકોના જીવનમાં તો સમૃદ્ધિનો પ્રકાશ પાથર્યો છે, સાથોસાથ સહકારથી સમૃદ્ધિના મંત્રને પણ ખરા અર્થે સાર્થક કર્યો છે. તેથી જ તો આજે ગામે ગામ સમગ્ર સહકારી ક્ષેત્રના સભાસદો મોદીજીને પત્ર લખીને કૃતજ્ઞતા વ્યક્ત કરી રહ્યા છે, તેમના દૂરંદેશી નેતૃત્વ અને સ્વદેશી અભિયાનની સરાહના કરી રહ્યા છે અને કહી રહ્યા છે, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી.